હા, આઈ રહ્યા, આ બેઠા નવરા ધૂપ, એમને બીજું શું કામ હોય? ઉભી રે, આલુ લો, મારા મમ્મીને ફોન છે,
બોલો ને સાસુમાં. અરે ફર્સ્ટ ક્લાસ, તમારી છોકરીના રાજમાં કઈ તકલીફ પડવા દે? સેજે નહીં ને. તમારી તબિયત પાણી કેવા છે કહો? રેડી રેડી રેડી, અહીંયા બધા રેડી છે હો. જમવાનું ને? અરે જમવાનું બનાવો ને એ દિવસે તો બધાનું બનાવી દે એમ. લગભગ રોટલીનો થપ્પો કરી દે, બે જણા વચ્ચે વીસ રોટલીઓ કરી દે, શાક બે બે બનાવો, ખીચડી બનાવવાની, બધું બનાવવાનું એમ. બનાવો બે એ દાડો તો આમ ના પૂછો વાત. અને ના બનાવો તો અઠવાડિયે સુધી ના બનાવો, બહારથી લાઈન ખાવું પડે મારે. હા જુઓ ને, કઉ છું એમાં એને કૂચે છે. હા તો કેવું તો પડે ને.
ફોન લાવો તમે.
અરે હાલું છું ભાઈ, વાત કરું, વાત કરવા દે ને. હા અરે કીધું મેં એને, અનાજનો બગાડ ના કરાય ભાઈ, તો બનાવવા બે દાડે ધબ ધબાટી બોલાઈ દે ભાઈ. હા કેજો કેજો, કોક દાડ શિખામણ આપજો, જરા ઠપકો આપજો, વાંધો નહીં, નકર મને તો મારે તો કશું કહેવાતું નહીં. હા હાલો હાલો એને. હા
હારું હેડ, હું તને પછી ફોન કરું. શું પંચાયત કરતા હતા મારી?
એટલે તા અમ્મી કે જમાડે છે ને બરોબર. મેં કીધું જબરું જમાડે છે.
તો જમાડું જ છું ને, એમાં ક્યાં આટલું બધું ખોદણી કરવાની આવતી હતી?
અરે જબરું જમાડું છું એમ તો કીધું, બનાવે એ દાડે આમ બત્રીસ પકવાન બનાવી દે છે.
બહુ વધારે પડતું નહીં બોલતા તમે.
આજુબાજુ આજુબાજુ ચાર ચાર ઘરના બીજા જમી લે ને એટલું રસોઈ કરે એમ.
કશું એટલી રસોઈ નહીં કરતી, અને બે જણાનું માપનું કેમનું બનાવવાનું?
હું રસોઈ કરું છું તો મને ખબર હોય.
તમારા જ દાડામાં બબે બબે વાર ખાવા જોઈએ છે.
હા હા એટલો બધો શોખ હોય રસોઈ કરવાનો તો મહારાજ બની જાય ને, આમ મસાલા કરવા મળશે, આટલું બધું બનાવવા મળશે.
હા, મારે તો મહારાજ બની જ જવું છે ને બનાવી જ દેવું છે આટલું બધું. બસ
હમ લાગી જો જો ચોક, એટલે મજા આવે આમ તો રોધવાનો એ શોખ બધો ઉતરી જાય.
તમારું શરીર ઉતરી જશે બીજે બનાવવા જઈએ ને જમવાનું તો તો પોતે હું ખાશો?
હા અરે હું તો હુકાઈ જાય, ભલે હુકાઈ જવું, પેલા ખાનારા હુકાઈ જશે. તારી રસોઈ કરીને ટેસ્ટી જોરદાર.
એટલે નહીં સારું બનાવતી હું એમ? આમ તો આંગળા ચાટી ચાટીને ખાવશો.
એ તો ખાવું જ પડે ને ભાઈ ઘરનું તો. પાછું આપણે તો આટલું બનાવ્યું હોય ને એટલે ના છૂટકે ખાવું પડે.
નાટક. હવે આવો તમને હું બની આલું છું તમને મારા હાથનું. પાછું એમ કે તમારા હાથ તારા હાથનું તો આ સારું હોય છે, તો હું આ બનાવું સરસ બનાવું છું. કેમ હવે નહીં હાલ લાગતી હું? નહીં હાલ લાગતું મારું હાથનું ખાવાનું? નાટક તો જો, ખાઈને ખોદો છો બેઠા બેઠા.
પણ મેં ચો ખોટું કીધું ભાઈ? તા મેં તા મેં પૂછ્યું એટલે મેં કીધું.
નહીં કહેવાનું, નહીં કહેવાનું, બરાબર? આયા મોટા,
મને કઈ અવાજ નહીં, એમને પૂછ્યું શું લેવા, કઈ દેજે, પૂછવાનું નહીં.
કશું થશે નહીં, બરોબર?
સારું સારું ભાઈ, સારું હેડો.
અને હું જેમ કહું ને હવે એમ જ થશે, બરાબર? હું જેટલું બનાવું.
હવે ફરી હવે ફરી ફોન આવે એટલે બીજી ફરિયાદ કરે જા.